સુરત ટ્રાન્સપોર્ટ ચેરમેનનું બીઆરટીએસ અને સિટી બસમાં સરપ્રાઈઝ ચેકિંગ, ફરજમાં બેદરકારી બદલ કંડક્ટર અને ટિકિટ ચેકરને સસ્પેન્ડ કરાયા.
સુરત મહાનગરપાલિકાની પરિવહન સેવાઓને વધુ સુદૃઢ અને પારદર્શક બનાવવાના હેતુસર ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા બીઆરટીએસ અને સિટી બસ સેવામાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. શહેરીજનોને અપાતી સુવિધાઓ અને તંત્રની કામગીરીનું વાસ્તવિક ચિત્ર જાણવા માટે અધ્યક્ષે સ્વયં બસોમાં મુસાફરી કરી હતી. આ ઓચિંતી તપાસ દરમિયાન બસમાં મુસાફરી કરી રહેલા નાગરિકોની ટિકિટની ખરાઈ કરવાની સાથે ફરજ પર હાજર સ્ટાફની કામગીરી અને વર્તણૂકનું પણ બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ તપાસ ઝુંબેશ દરમિયાન ફરજમાં ગંભીર બેદરકારી અને અનિયમિતતા દાખવનાર કર્મચારીઓ સામે કડક શિસ્તભંગના પગલાં લેવામાં આવ્યા હતા. તપાસમાં કસૂરવાર જણાયેલા એક કંડક્ટરને તાત્કાલિક અસરથી સાત દિવસ માટે ફરજ મોકૂફ સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો, જ્યારે અન્ય એક કંડક્ટરને ક્ષતિ બદલ કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી. આ ઉપરાંત ટિકિટ ચેકિંગની મહત્વની જવાબદારી સંભાળતા એક ટિકિટ ચેકરની કામગીરીમાં પણ ઘોર બેદરકારી જણાતા તેને પણ સસ્પેન્ડ કરી દેવાનો આદેશ આપવામાં આવ્યો હતો. પરિવહન સમિતિના આ આકરા વલણને કારણે વિભાગના અન્ય કર્મચારીમાં ફફડાટ વ્યાપી ગયો છે. ચેરમેન દ્વારા લેવાયેલા આ દંડાત્મક પગલાંનો મુખ્ય ઉદ્દેશ્ય જાહેર પરિવહન સેવામાં શિસ્ત જાળવવાનો અને આવક ગળતર અટકાવવાનો છે. તંત્ર દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે મુસાફરોની સુવિધા સાથે ચેડા કે ફરજમાં નિષ્કાળજી સાંખી લેવામાં આવશે નહીં અને આગામી દિવસોમાં પણ આવી આકસ્મિક તપાસણીઓ ચાલુ રાખવામાં આવશે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, પરિવહન સમિતિ અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. આજે પેસેન્જર દ્વારા અમને જે ફરિયાદ મળી હતી જે ટિકિટ બાબતની, અને પેસેન્જર દ્વારા ચેકરને પણ ફરિયાદ કરી હતી. ચેકરો નિયમિત ચેકિંગ કરવા માટે આવતા નથી. તો અમે જે આકાર એજન્સીના ચેકર અને જે કંડક્ટર છે, આજે અમે કોમલ સર્કલ પર જે એકસો પાંચ નંબરની બસને અહીંયા રોકી હતી. કંડક્ટર પાસે આજે આજે જ નોકરી પર કંડક્ટર આવ્યો છે અને એની પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી. ખાલી ટી શર્ટ પહેરેલો છે, એની પાસે કોઈ પ્રકારનું I card નથી. એટલે આકાર એજન્સીનો બી કાર્ડ નથી અને એની પાસે બીજો બી અન્ય કોઈ આધાર કાર્ડ કે વોટિંગ કાર્ડ એ પણ નથી. તો એને કેવી રીતે મતલબ આપણે કંડક્ટર માની શકાય? એના કારણે એને પણ અમે સાત દિવસનું સસ્પેન્ડ કર્યું છે અને એનો જે ચેકર છે જીગર દેસાઈ, જીગર દેસાઈને બી અમે સાત દિવસનું સસ્પેન્ડ કર્યું છે. અને આ બંનેનું ખુલાસો આકાર એજન્સી નહીં આપે તો આકાર એજન્સી પર પણ મોટી કાર્યવાહી કરવામાં આવશે. આજે અમે જે ચેકિંગમાં અમે નીકળ્યા છે, જે બસ પક- અમે પકડી હતી એમાં કોઈ પણ પેસેન્જર ટિકિટ વગરનો મળ્યો નથી, પરંતુ કદાચ એમને મેસેજ મળી ગયો હશે એટલે કદાચ ટિકિટ આપી ચૂક્યા હશે. પરંતુ કાન ખોલીને કંડક્ટર હોય કે જે અમારી પાસે ફેર કલેક્શનની એજન્સી હશે, કાન ખોલીને સાંભળી લે, ચેકરો બી સાંભળી લે. મારા હાથે લાગશો તો બ્લેક લિસ્ટ કરીશ અને એજન્સી પર પણ ક- કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.